સમાચાર અમરેલીથી પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીનું મોટા લીલિયા કે જ્યાં ટ્રેનના કન્ટેનરમાંથી ગેસ લીકેજની ઘટના બની છે. ગેસ લઈને જતી ટ્રેનના કન્ટેનરમાંથી ગેસ લીકેજ થયો. એક કન્ટેનરમાંથી ગેસ લીકેજ થવાના કારણે દોડધામ મચી ગઈ. અમરેલી ફાયર વિભાગની ટીમ સ્થળે પહોંચી. વિસ્તારને કોર્ડન કરવા કલેક્ટરે આદેશ આપ્યા છે. પીપાવાવ પોર્ટ વિસ્તારની ટેકનિકલ ટીમ પણ ઘટના સ્થળે પહોંચી છે. અચાનક ગેસ લીકેજ થયો જેના કારણે દોડધામ મચી ગઈ. આપણી સાથે અમરેલીના કલેક્ટર અજય દહિયા જોડાઈ ગયા છે. અજયજી, શું ઘટના બની છે અને અત્યારે શું સૂચના આપવામાં આવી છે?
તો બેસિકલી પીપાવાવ પોર્ટમાંથી એક ટ્રેન જતી હતી એલપીજીની, એ મોટા લીલિયા રેલવે સ્ટેશન ઉપર એમાંથી એલપીજી લીકેજ થયું છે અને હાલ અમારી ફાયરની ટીમ ત્યાં સ્થળ ઉપર મોજૂદ છે. આસપાસના એરિયા જે છે અમને કોર્ડન કરી દીધું છે અને એજીસ કંપનીની ટીમ જે છે એ જસ્ટ વિધિન ફ્યુ મિનિટ્સ ત્યાં પહોંચે છે અને એ લોકો એને કંટ્રોલ કરી લેશે.
જી, અચ્છા, એવી કોઈ જાણકારી કે કયો ગેસ છે? આસપાસ જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે ત્યાં કોઈ સૂચના આપવામાં આવી છે?
આસપાસના જે એરિયા છે બધું અમે કોર્ડન ઓફ કરી દીધું છે પોલીસની મદદથી અને ફાયરની પણ જે ટીમ છે ત્યાં મોજૂદ છે. બીજું કંઈ આસપાસમાં વસ્તી છે નહીં અને કંટ્રોલમાં આવી જશે થોડી સમયમાં.
સર, આભાર ABP Asmita સાથે વાત કરવા માટે. તો થોડી જ વારમાં સ્થિતિ પર કાબુ મેળવી લેવાશે તેવી બાંહેધરી હાલ તો કલેક્ટર તરફથી આપવામાં આવી છે, પણ જે નજીકના વિસ્તારો છે ત્યાં સૂચના આપી દેવામાં આવી છે કે થોડા સમય માટે જે ઘટના સ્થળ છે જ્યાં ગેસ લીકેજ થઈ રહ્યું છે એ રેલવે ટ્રેકથી દૂર રહે.